હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો આજે અમે લઈને આવ્યા છીએ એક નવો વિડીયો. તો મિત્રો, વિડીયો આગળ ચાલુ કરતાં પહેલાં ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, મહાકુંભનો મેળો આજે ચાલી રહ્યો છે, ધામધૂમ ચાલી રહ્યો છે. તેમાં છોકરી માળા વેચતી હતી અને માળા વેચતા વેચતા બહુ વાયરલ થઈ છે અને સોશિયલ મીડિયામાં પણ તેની ચર્ચા ચાલી રહી છે. દરેક ટીવી ચેનલવાળા આ મેળામાં પહોંચી ગયા છે અને આ છોકરીનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે. તો મિત્રો, આ છોકરી વાયરલ થતાં તેમને તેમની માળા વેચવામાં પણ તકલીફ પડી રહી છે અને લોકોના ટોળે ટોળા થઈ ગયા છે તેમની આજુબાજુ અને લોકો સેલ્ફી પડાવવા પણ આવી ગયા છે. તો મહાકુંભ મેળામાં લોકોના ટોળે ટોળા થતાં પોલીસને તરત જ ખબર પડી, તો પોલીસ તરત જ આવી ગઈ અને આ છોકરીને મેળામાંથી દૂર લઈ ગયા, કારણ કે કોઈ દુર્ઘટના કે કોઈ હાદસા ના સર્જાય તેના માટે. તો મિત્રો, આ છોકરી પહેલાં પણ ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થઈ ગઈ છે અને બીજી વાર યુટ્યુબમાં પણ વાયરલ થઈ ગઈ છે અને તેમને ઇન્સ્ટાગ્રામમાં બહુ શોખ છે. અને મિત્રો, તેમના ફેવરેટ હીરો હિરોઈન કોણ છે તે જુઓ આ વિડીયોમાં.
अच्छा, इससे पहले कलाकार लोग भी मिले आपसे?
बहुत सारे।
कौन कौन मिले?
एक शाहिद कपूर का भाई ईशान कपूर।
अच्छा, शाहिद कपूर का भाई कौन मिले आपसे?
ईशान कपूर।
कौन कलाकार आपको ज्यादा अच्छे लगते हैं?
सलमान खान।
सलमान खान अच्छे लगते हैं। और एक्ट्रेस में कौन अच्छे लगती है?
सोनाक्षी सिन्हा।
सोनाक्षी सिन्हा की आप फैन हैं?
Mummy papa.
ये क्या मोनालिसा आप? हाँ, आती है ना। हाँ? एक गाना सुना दीजिए। इतने
नहीं।